ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લામાં વયોવૃદ્ધ એકલી મહિલાઓને ટાર્ગેટ કરી રોકડ રકમ, અનાજ, કપડાની મદદ કરવાની લાલચ આપી ઘરેણાં ઉતારી લેતી આંતરરાજ્ય ગેંગને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી છે. પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી છે, તેમજ પોલીસ તપાસમાં 9 ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે. મળતી માહિતી મુજબ સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી આગળ દાનમાં પૈસા, કપડાં, અનાજ તથા પ્રસાદી આપે છે, પરંતુ જો સોનાના ઘરેણાં પહેર્યા હશે તો મદદ નહીં મળે તેમ કહી સોનાના ઘરેણાં પાકીટમાં મુકાવી દઈ નજર ચૂકવી સોનાના ઘરેણાં ઉતારી લીધેલાના બનાવો સામે આવ્યા હતા, જેને લઈને પોલીસ દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન આજે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે શંકર કિશન ચૌહાણ, નાગેન્દ્ર ઉર્ફે નાગુ ચંદુ કાલે, સંજયભાઈ સીતારામભાઈ કાલે અને સમીર બેગ નસીર બેગની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં સુરતના ચોકબજાર, કતારગામ, સિંગણપોર, લિંબાયત, અમરોલી, વરાછા, પૂણા અને જંબુસર પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાઓ મળી કુલ 9 ગુના ડિટેક્ટ થયા છે. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે વર્ષ 2017થી અત્યાર સુધી પોતાની ગેંગના અલગ અલગ માણસોને સાથે રાખી ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં દાગીના પહેરી એકલ દોકલ નીકળતા વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરતા હતા અને આગળ રોકડ રકમ, અનાજ તથા કપડાં ગરીબોને દાનમાં મળે છે, જો તમે શરીરે સોના ચાંદીના દાગીના પહેર્યા હશે તો તમને મદદ નહીં મળે વગેરે લાલચ આપી યુક્તિપૂર્વક વૃદ્ધ મહિલાઓને ભોળવી દાગીના ઉતારી લેવડાવી ગુનાઓ આચર્યા હતા. આરોપીઓ પૈકી શંકર કિશન ચૌહાણ પોતાની સાથે ગેંગમાં અલગ અલગ માણસો સાથે રાખી ગુનાને અંજામ આપતો હતો અને પોતે માણસો દ્વારા કામ કરાવતો હતો. આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે મહિલાઓને આવી રીતે ભોળવી અને પ્રસાદીની લાલચ આપી નજર ચૂકવી ઘરેણાં ઉતારી લેતા હતા અને પાકીટમાં મૂકેલા ઘરેણાં પોતાની પાસે રાખતા હતા અને વૃદ્ધને કહેતા કે તમારું ઘરેણાં મૂકેલું પાકીટ થેલીમાં મૂકી આપ્યું છે તેમ કહી પાકીટ પોતાની પાસે લઈ નજર ચૂકવી બિસ્કિટ અને વેફરની થેલી પર એક સાથે 5-7 ગાંઠ મારી વૃદ્ધ મહિલાને થેલી આપી પાકીટ લઈને રફુચક્કર થવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે. હાલ 4 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. Bureau report, S24 news, Surat.